વડોદરાના ખાતે આવેલી બીઆરજી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં આજથી સત્યાવીસ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે. સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી પરીક્ષા યોજાશે. વડોદરા શહેરના બાર ઝોનના ઓગણસિત્તેર કેન્દ્રોમાં પરીક્ષા યોજાશે. વડોદરાના બીઆરજી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બીઆરજી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલના શિક્ષક અને પ્રિન્સિપલ ઉપસ્થિત રહ્યા હતા. આવનાર ધોરણ દસના વિદ્યાર્થીઓને પુષ્પ તથા ગોળધાણા ખવડાવીને આપીને તેઓનું મનોબળ વધારવામાં આવ્યું હતું. શાળા તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સીસીટીવી સજ્જ છે, તેમજ વિદ્યાર્થીઓની કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની પણ પૂર્ણ તકેદારી શાળા તંત્ર દ્વારા રાખવામાં આવી છે. શાળાના પ્રાંગણમાં અનેક સરસ્વતીની માતાની મૂર્તિ મૂકવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓ માતાજીના આશીર્વાદ લઈને પોતાની પરીક્ષા આપી શકે અને પશ્ચાતાપ પેટી પણ મૂકવામાં આવી હતી. નોંધનીય બાબત છે કે શાળા સંચાલકો દ્વારા દિવ્યાંગો માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે.
આપીએ છીએ. જે પણ આજે ગુજરાતીનું જે બોર્ડનું પેપર છે, અમારી આશા છે કે અમારા સાથે બધા જેટલા બોર્ડના છે બધા જ સારી રીતે પાસ થાય.
શું કહીશ બેટા કે કેવી તૈયારીઓ તારી થઈ રહી છે, કેવું હતું?
એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ રહી છે ક્લાસ. સ્કૂલવાળા ટીચરો બધા સપોર્ટ કરે છે ને એકદમ સારી રીતે મારી તૈયારી થઈ છે.
શું નામ તારું?
છીપા નમીરા.
Subscribe now and press the bell icon. Never miss an update.